પૈસાના ઝાડવા છે. આમ જો લોકોની શું શ્રદ્ધા ને શું માન્યતા હોય એની વિશે તો મને તો બહુ આઈડિયા નથી, તમે કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. ઠેઠ ઉપરથી લઈને ઠેઠ નીચે સુધી બધી જ જગ્યાએ તમને આવા પૈસાના ઝાડવા તમને ઠેઠ નીચે સુધીને જોવા મળશે તમને. મિત્રો આપણે આવી ગયા છીએ હનુમાન ગાળા. હનુમાન ગાળાનો આખો રસ્તો જે રહ્યો ને એ પ્રાકૃતિક અને સૌંદર્ય ભર્યો રસ્તો છે. આમ જો આ જે રસ્તો છે ને એમાં વચ્ચે ઝરણા, પહાડો અને આવી રીતે આખું ઘમઘોર ઘટાદાર જંગલમાં થઈને જવાય ને એવો આખો રસ્તો ને બધા આમ ડુંગરા અને પહાડો તમે જોયા જ કરો ને મજા મજા જ આવ્યા કરે. અને ડુંગરા ઉપર હનુમાનજી મહારાજના બેસણા છે, મોટી પહાડોની ભેખું છે ને એમાં હનુમાનજી મહારાજનું સ્થાનક છે. એમ કહેવાય છે કે આખા તેલના ડબ્બા ચડે હનુમાનજીને. અને અહીંયાથી અમારું ગામ બહુ નજીક જ છે, બહુ દૂર નથી. અમે આ જંગલોમાં જ મોટા થયા છીએ. અને આ જે આખું ઘમઘોર જંગલ દેખાય ને આની અંદર તો તમને કેટલી જડીબુટી અને ઔષધિ છે ને કે એનું માપ કે એનું કોઈ સીમા નથી. કેમ કે આની અંદર સાયન્ટિસ્ટોને મગજ બંધ થઈ જાય ને એટલી જડીબુટી અને ઔષધિઓ છે. આની પાછળ આખા મોટા મોટા બધા ફૂલ આખા પહાડો ભરેલા છે કે જેની અંદર જેને ઓળખતા આવડતી હોય ને એને કામની વસ્તુ છે. બહુ જડીબુટીઓ છે જેમાં કેટલાય રોગનું નિવારણ થાય ને આખું આ જે વન વિસ્તાર છે ને અત્યારે તો ભારત સરકારે હું એને પોતાના સંરક્ષણ હેઠળ લઈ લીધું છે. પાંચ વાગ્યા પછી આ આખું જંગલ છે આખું વન વિભાગ ખાતાવાળા બંધ કરી દે છે. મિત્રો આમ જોઈ લો, મારી પાછળના ભાગમાં છે ને આ બધા ઝરણા વહે છે ને એકદમ શુદ્ધ હોય સો ટકા આમ ગંગાજળ હોય ને એવું તો આમ પાણીના નીર વહે છે. અને આમ કહેવાય છે કે આ જે માથાના આમ ઉપર પહાડો છે ને એમાં ત્યાં ડુંગરા નીતરે ને એમાં ત્યાં ઝરણા થાય છે. અને આવા તો રસ્તાની અંદર કેટલાય ઝરણા વહે છે અને આગળ તો નદીઓ જાય છે. આ જો ઝરણાના નીર જો કાંઈ ઘટે ને એવું એકદમ સો ટકા હંડ્રેડ પર્સન્ટ. આ ખાલી પાણી પીધું હોય ને તો શરીરના કેટલા રોગ તો એમનો નિસ્તો નાબૂદ થઈ જાય ને એવા તો ઝરણાઓ વહે છે શુદ્ધ પાણીના. અને મિત્રો આમ જો કહેવાય ને કે જંગલની અંદર જવાનો કંઈક અલગ આનંદ લેવો હોય ને તો હનુમાન ગાળા ગીરમાં તમારે ભૂલવું પડવું પડે. એના માટે તમારે અમારા ગીરની અંદર મુલાકાત એક વખત લેવી પડશે મિત્રો. કેમ કે આવો પ્રાકૃતિક આનંદ લેવો હોય ને તો હનુમાન ગાળા ગીરની વિઝિટ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. જેના મિત્રો જો દર્શન કરવા જવાનું હોય ને તો આમ જુઓ આખી નદીઓ ને આવા કેટલાય ઝરણા વચ્ચે આવે ને બધા ઝરણા તમારે પાર કરતું કરતું ઠેઠ ઉપર ડુંગરની ટોચે તમારે જવાનું રહે અને ત્યારે તમારે હનુમાનજીના દર્શન થાય ને આમ જંગલ જો આઠે પોર આનંદ થાય ને એવું ઘટાદાર અને શાનદાર જંગલ છે. અને મિત્રો અમે તો આ જંગલની અંદર જ નાનપણથી બધા મોટા થયેલા છીએ. જે લોકો નવા હોય ને જે લોકોને ક્યાંય ફરવા જવાનો પ્લાન પ્લાન કરતા હોય ને હનુમાન ગાળા ગીરની અંદર આવજો મિત્રો અને હનુમાનજીના દર્શન કરજો. જય રામદૂતાય. ચલો આપણે જઈએ હવે ઉપર ડુંગરની ટોચે. હનુમાનજી મહારાજ છે એના બધા દર્શન કરી લ્યો. અને આ ત્રીજા નંબરની નદી મતલબ કે પહાડ ઉપર જવાનો રસ્તો છે, એમાં જે ત્રીજા નંબરની જે નદી વહે છે ને એ જગ્યા ઉપર આ હનુમાનજી મહારાજના બેસણા છે. પણ હજી તો આપણે જે મેન મંદિર અને મેન સ્થાનક છે ને કે જ્યાં આખા તેલના ડબ્બા ચડે, લોકો માનતા કરે અને જે લોકો માનતામાં ઘણા લોકો કરે છે, જે તેલના ડબ્બા આખા ચડાવે તો જેને દીકરા ન થતા હોય ને એને દીકરા આપે છે હનુમાનજી મહારાજ, એવું મનાય છે આમાં. અને આમાં તો બહુ મોટા પહાડો આવેલા છે ને. ત્રીજા નંબરની દોસ્તો જોઈ શકો છો આ નદી છે. ઉપરની ઓરિજિનલ ચઢાણ હવે ચાલુ થઈ ગયું. એની પહેલા જે આવે ને એ આ તળેટી છે ને આ તળેટીની અંદર હનુમાનજી મહારાજના લોટ થાય. જે કોઈ લોકોએ માનતા કરી હોય ને હનુમાનજીની, એ લોકો અહીંયા આવીને લોટ કરે. અને અહીંયા જો જમણવાર હંમેશા માટે ચાલુ ને ચાલુ હોય.
આ સાઈડથી ડુંગરા ઉપર જવાનો રસ્તો છે, આ એની મેન તળેટી છે. હવે જોઈ શકો છો, હવે ઉપર જવાનો રસ્તો આવી ગયો છે ને આમાં લખેલા બોર્ડ છે કે પ્લાસ્ટિક કોઈ નાખવું નહીં, કોઈ બોટલો વગેરે લાવો તો વ્યવસ્થિત છે કે નહીં. સરકારે આ બધી વ્યવસ્થિત જાળવી છે, બરાબર છે, આપણે એનું પાલન કરવું જોઈએ. અને જે લોકો ન કરતા હોય ને આપણે પાળી જઈએ ને, પણ આપણે પ્રેમથી સમજાવીને પાલન કરાવવું જોઈએ, કેમ કે પ્લાસ્ટિક વસ્તુ પ્રકૃતિને હંમેશા માટે નુકસાન જ કરતું હોય. બધા દોસ્તો યાત્રાળુ આવે છે ઉપરથી પહાડેથી દર્શન કરી કરીને. મિત્રો જોઈ શકો છો હનુમાનજી મહારાજના ડુંગર ચડતા કાળ ભૈરવ દાદાના દર્શન કરો. કાળ ભૈરવ દાદાના અખંડ અહીંયા જાગતી જોડો જતો છે. પછી દોસ્તો ઉપરના પહાડ તમે જોઈ શકો છો, ત્યાંથી કહેવાય છે કે એક સમયે ઉપરથી ભેંસ નીચે પડી હતી અને એને કાંઈ નહોતું થયું, ફરી વખત ચરવા લાગી હતી, ઉપર પાસે ડુંગર ઉપર પહાડ ઉપર વહી ગઈ હતી. અને આમ જોઈ શકો છો પૈસાના ઝાડવા છે. આમ જો લોકોની શું શ્રદ્ધા ને શું માન્યતા હોય એની વિશે તો મને તો બહુ આઈડિયા નથી, તમે કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. ઠેઠ ઉપરથી લઈને ઠેઠ નીચે સુધી બધી જ જગ્યાએ તમને આવા પૈસાના ઝાડવા તમને ઠેઠ નીચે સુધીને જોવા મળશે તમને. અને ઘણા જો આમ જો શ્રદ્ધા વિશ્વાસો અમારા કાઠિયાવાડી બધાને પગે લાગવા હનુમાનજી મહારાજના દર્શન કરવા આવે છે. અને હનુમાનજી મહારાજના ડુંગરા ઉપર આખા તેલના ડબ્બા ચડે છે. અને જે લોકો નવા હોય ને અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ફટાફટથી મેક્સિમમ શેર કરી દેજો. આ કાળમીન પાણાની આખી ભેખું છે ને ભેખની અંદર સ્વયંભૂ પોતે હનુમાનજી મહારાજ રામ દૂતાય પોતે સ્વયં બેઠા છે અને પોતે બિરાજમાન છે. જે લોકોએ અમારો આખો વિડીયો જોયો હોય ને એ ફટાફટથી કમેન્ટની અંદર જય શ્રી રામ અને હનુમાનજી મહારાજ લખવાનું ભૂલતા નહીં. અને અમારા પેજ ઉપર નવા હોય ને તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો ને એક લાઇક કરી દેજો ને કમેન્ટ સેક્શનની અંદરથી તમારો રિવ્યૂ અવશ્યથી આપજો કે કેવું લાગ્યું તમને હનુમાન ગાળાને. જે લોકો આની વિશે જાણતા હોય ને એ પણ કમેન્ટની અંદર જણાવજો. અને ડેઈલી આવા વ્લોગ જોવા માટે અત્યારે જ અમારા પેજને ફોલો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you so much. મળીએ આગલા વિડીયોમાં.